નવમી જુલાઈના રોજ ક્યાંક ને ક્યાંક વડોદરા જિલ્લાના પાદરા તાલુકા માટે એ દિવસ છે તે પાદરા તાલુકા માટે કાળમુખો સાબિત થયો હતો. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો નવમી જુલાઈના રોજ વહેલી સવારે એકાએક સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતને જોડતો એકમાત્ર બ્રિજ, જે મુજપુર ગંભીરા બ્રિજ છે, તે ધરાશાયી થવા પામ્યો હતો. જેમાં ખાસ કરીને વાત કરીએ તો અનેક લોકો છે તે અનેક લોકોના પરિવારોનો માડો હતો, જે પરિવારનો માડો હતો તે વેરવિખેર થઈ ગયો. આ માત્ર બ્રિજ ધરાશાયી નહોતો થયો, પરંતુ એક પરિવારનો માડો છે તે તૂટ્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. આ એ જ મહીસાગર નદી છે જેના પરથી આ બ્રિજ પસાર થાય છે, જે બ્રિજ પરથી ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ બ્રિજ પરથી અનેક વાહનો છે તે સામાન્ય દિવસોની અંદર અવર જવર કરતા હોય. અવર જવર કરતી સમયે અનેક કંપનીઓ આવેલી છે, એટલે કે આણંદ જિલ્લા અને વડોદરા જિલ્લામાં આ તમામ લોકો છે તે કામદારો અહીંયાથી પસાર થતા હતા, અવર જવર કરતા હતા. એકાએક એ નવમી જુલાઈનો દિવસ હતો, એ વહેલી સવારે એકાએક આ બ્રિજ ધરાશાયી થયો, જેમાં એકવીસ લોકો જે નિર્દોષ લોકોના જીવ ગયા હતા. એટલે ચોક્કસથી તમામ પરિવારોની અંદર આક્રંદ હાલ જોવા મળી રહ્યો છે. ઘટનાને પગલે વહીવટી તંત્ર વહેલી તકે આ ઘટનામાં પહોંચ્યું હતું. ત્યારબાદ વહીવટી તંત્ર પહોંચ્યા બાદ તમામ લોકોનું રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તમામ અધિકારીઓનો છે તે આદેશ કરી દેવામાં આવ્યા હતા. તમામ લોકો આ સ્થળ પર પહોંચી અને વહેલી તકે તમામ મૃતકોના મૃતદેહને બહાર કાઢે. કેટલાક લોકો ઈજાગ્રસ્ત હતા, તેઓને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખાતે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે સાથ જિલ્લા કલેક્ટર સહિત એસપી, પાદરા પોલીસ મથકનો પોલીસ સ્ટાફ સાથે તમામ લોકો છે તે ખાસ તમામ લોકો અહીં આગળ પહોંચી અને જેટલી બને તેટલી મહેનત કરી અને તમામ લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. ચોક્કસથી હાલ મોતનો આંકડો એકવીસ સુધી પહોંચી ચૂક્યો છે અને તમામ પ્રકારે છે તે હાલ કહી શકાય કે જે પરિવારોમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. સમગ્ર તાલુકામાં જાણે કોઈ આબ તૂટ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક લોકો અનેક લોકો સોશિયલ મીડિયા થકી હોય કે તમામ પ્રકારે એક જ વાત કરી રહ્યા છે કે એકવીસ એકવીસ લોકોના મોત નીપજ્યા છે, કેટલાક લોકો ઈજાગ્રસ્ત છે. પરંતુ હાલ જે તમામ પ્રકારે છે તે વહીવટી તંત્ર પણ સમગ્ર બાબતને લઈને એક્શનમાં આવ્યું હતું અને એક pickup van, Eeco car, Eeco કારની અંદર એ મહત્વપૂર્ણ વાત પણ એ છે કે જેમાં જે ઇકો કારની અંદર છે તે જે પરિવાર જઈ રહ્યો હતો તે સમાચાર પણ ક્યાંક ને ક્યાંક એક ગંભીર સમાચાર હતા, કારણ કે જે પરિવાર ઇકો કારમાં પોતાના બાળકની જે બાધા પૂરી કરવા માટે બગદાણા જતા હતા, બગદાણા જઈ રહેલો આ પરિવાર જે ખુશ હતો, કારણ કે ચાર દીકરીઓ પર જ્યારે એ પરિવારને એક દીકરો મળ્યો તેની ખુશી હતી અને તેઓ દ્વારા ભગવાન પાસે બાધા રાખી હતી કે જો મને દીકરો આપે તો એ દીકરો છે તો દીકરાને લઈ અને મંદિર જે બગદાણા ખાતે હું બાપા સીતારામના દર્શન કરાવીશ. બાપા સીતારામના દર્શન કરાવવા માટે પહોંચ પહોંચતી વખતે જ જ્યારે અહીંયાથી એ પરિવાર બ્રિજ પરથી પસાર થાય છે ને એકાએક આ બ્રિજ ધારાશાહી થયો અને તમામ લોકો મોતને ભેટ્યા. માત્ર એક જ વ્યક્તિ બચ્યું કે જે સોનલબેન પઢિયાર નામના જે બેન હતા તેઓ બચ્યા. તેઓ એકાએક આ નદીમાંથી જે બૂમ લગાવી રહ્યા હતા, બચાવો બચાવો બચાવો. સ્થાનિક લોકો છે તે તેમને બચાવવામાં પણ સફળ થયા, પરંતુ જે પરિવારમાંથી ત્રણ વ્યક્તિઓના મોત ગયા. એ પરિવાર પરિવાર પણ હાલ ખૂબ આક્રંદમાં છે. મહત્વની વાત છે કે આજે ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસે પણ તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે અને તમામ લોકોનું રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. અને ચોક્કસથી બીજી તરફ વાત કરીએ તો આજરોજ જ રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ પણ પહોંચ્યા હતા અને ત્યારબાદ છે તે ક્યાંક ને ક્યાંક ચાર જેટલા લોકો છે જે જવાબદારો છે, જવાબદારો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે અને તમામ લોકોને જોઈ શકાય છે કે ત્રણ જેટલી હાલ ટ્રકો પણ હાલ છે તે બહાર કાઢી લેવામાં આવી છે. આપણે જે મૂળ મુદ્દા પર આવી જઈએ, ચાર લોકો જે છે, ચારે ચાર જે અધિકારીઓ હતા, જે નફ્ફટ ભ્રષ્ટ ભ્રષ્ટાચારી અધિકારીઓ હતા, તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી કે હજુ પણ કોઈ પણ જવાબદાર અધિકારી હશે, આમાં સંડોવણી હશે તો તેઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ શું કાર્યવાહીથી જ માત્ર સસ્પેન્ડ કરશો અને ફરી કોઈ દુર્ઘટના નહીં બને, અધિકારીઓ સુધરી જશે? સરકારે પણ આ બાબતને ખાસ ધ્યાને લેવા જેવી બાબત છે, કારણ કે જે પરિવારમાંથી કોઈ જતું હોય ત્યારે શું પરિસ્થિતિ વીતતી હોય એ પોતાનો પરિવાર જ જાણતો હોય, કારણ કે જેની ગોદડી જાય તેની જ ટાઢ વાય એ કહેવત પણ એક સાબિત કારગર સાબિત થઈ છે, કારણ કે હાલ જે સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે એટલે ચોક્કસથી પાદરા માટે આ એક કાળમુકો દિવસ સાબિત થયો. આજે ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસે ક્યાંક ને ક્યાંક હાલ તમામ પ્રકારે છે તે પાદરા તાલુકામાં એક શોકમગ્ન દિવસ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી તમામ પ્રકારે વહીવટી તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાઓ, સ્થાનિક લોકો, ગામ લોકો પહોંચી અને તમામ લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એટલે ચોક્કસથી તમામ લોકોએ પણ મદદ કરી છે.
રાજ્ય સરકાર દ્વારા પણ વહેલી તકે તમામ જે મૃતકો છે તેઓને આર્થિક સહાય ચૂકવવાની પણ જાહેરાત કરી દેવામાં આવી હતી. ચોક્કસથી સરકારે પણ હજુ જો પરિવાર છે, પરિવારોને પણ ન્યાય મળે તે દિશાની અંદર તપાસ કરવાની ખૂબ જરૂર બને છે.